અમદાવાદમાં ધ ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે બિસ્પોક આર્ટ ગેલેરીએ એક અનોખો સ્નેહ કાર્યક્રમ યોજાયો જેમાં જાહેર સેવા સર્જનાત્મકતા અને વ્યક્તિગત વિકાસનો ઉજાર પ્રસરી ગયો છે આ અનમોલ સાનની સ્થાન હતા આઈપીએસ અધિકારી સંજય ચૌધરી જેઓ તેમના નવા પુસ્તક એવરીડે ડે મિરિકલનું વિમોચન કર્યું અને લાઇવ એપ્ટ્રેસ પેઇન્ટિંગ સેશન દ્વારા પોતાનું કલાત્મક રૂપ રજૂ કર્યું હતું હેપી ઇન્ટરનેશનલ ડેનો જે આ મોકો મને મળ્યો જીને હોસ્ટ કરવાનો એમથી વધારે શું હું માગી શકું અજયજી એઝ અ પર્સન પણ બહુ જ હેપી પર્સનાલિટી છે અને એ જે પ્રોફેશનમાં છે અને જે પ્રોફેશનમાં અમે બધા હોઈએ છે એમાં આટલી હેપીનેસવાળી વસ્તુ એમની બુક જ આપી શકે છે એવરી ડે મિરેકલ અને એબસ્ટ્રેક્ટ ફોર્મ જે એમનું જે જોનરા જે કહેવાય જે સ્ટાઇલ જે વર્કની છે એ બહુ મેચ્યોર વર્ક છે આપણે હિંમત શાહ જેમને આપણે એમનું રાખ્યું એ પણ આ જ પ્રકારનું સ્કલ્પચર બનાવે છે જે હવે પાસ અવે થઈ ગયા પણ આ ફોર્મ બહુ જ મેચ્યોર છે એટલે આ ફોર્મને અન્ડરસ્ટેન્ડ કરવું અને આ ફોર્મને આજે જી જોડે આજે જ મને જાણવા મળ્યું કે પચીસ વર્ષ એમને લાગે આ ફોર્મની સ્કીલ એમને કરવામાં તો હવે તમે સમજો આપણા જેવા બધા લોકો જે હોય નોર્મલ ફોર એક્ઝામ્પલ હું તો ગેલેરી ચલાવું છું એટલે મારે ડે ટુ ડે થઈ ગયું હવે પણ તમે વિચારો કોઈ એન્જિનિયર હોય કે કોઈ કોમર્સ સ્ટુડન્ટ હોય એમને અજયજીના પેઇન્ટિંગ સમજવામાં કેટલું વાર થાય એટલે અજયજીને મારું બંનેનું થોડું એવું થોટ પ્રોસેસ છે કે આપણે જેમ બરોડામાં એમએસ છે એવી રીતના અમદાવાદમાં પણ આવી આવી આપણે વસ્તુઓને કલ્ચરલ અને આવી બિસ્પોક ગેલેરી દ્વારા જે બધું આપણે ટ્રાય કરી રહ્યા છીએ આપણું કલ્ચરને બધું એન્હાન્સ કરવાનું તો ડેલી બોમ્બે જેવું જ આપણે શું અમદાવાદ થઈ જશે અને એ જ લેવલના આપણે બધા આર્ટિસ્ટોને લાવીએ છીએ ઇન્ડિયાના હોય કે ઇન્ટરનેશનલ એટલે મારું જોબ એ જ છે કે નવા નવા આર્ટિસ્ટોને હું ખોજું અને એમને હું આગળ લઈ જાઉં અને એમને જે એમના સપના છે એ બધા સાકાર કરવાનો હું ફૂલ પ્રયત્ન કરું છું તમને બધાને તો ખબર છે હું રબર કિંગ ટાયર્સ એઝ અ બ્રેડ એન્ડ બટર ચલાવું છું તો આ એક સિંધુ ભવન ઉપર કરવાનું એક કારણ એ જ હતું કે મારે એક સિટીને એક ગિફ્ટ આપવી હતી આજ રોજ ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ છે એટલે એ સેલિબ્રેટ કરવા માટે અત્યારે બી બુક ગેલેરી ખાતે એ ક્રિએટિવિટીના માધ્યમથી અને ખાસ કરીને એ બુક જે છે ઇન્સ્પિરેશન બુક છે એવરી ડે મિરાકેલ એ બે વર્ષ પહેલાં પબ્લિશ થયા હતા અને સાથ સાથે આર્ટવર્કથી માધ્યમથી આ અમે અત્યારે ગેલરી ખાતે સેલિબ્રેટ કરી રહ્યા છીએ એ એબ્સ્રેક્ટ આર્ટ છે અને હું છેલ્લા ફોર્ટી ફાઈવ ઇયર્સથી પ્રેક્ટિસ કરી રહ્યા છું અને એ જે આબસ્ટ્રેક્શન છે એ મોસ્ટલી અર્થ ટોનમાં છે અર્થ ટોન એટલે વન નંબર વન સોયના બ્લેક વ્હાઇટ ય લોકર એટલે એ મિનિમલ આર્ટવર્ક કહેવાય અને એ પ્યોર એબસ્ટ્રાકશન છે એ Uh, Indian personality uh, to my journey is continuing. Like in you so see, Indian art is growing and progressing, and very soon it will reach to international level, price wise and quality wise. To And very soon, like, and Abibi, like this gallery also, see, International Gallery. Say, कोई भी हालत में ज़्यादा ही है कम नहीं है, है बाढ़ को जैसे बच्चे और सभी यूथ कोई ना कोई हॉबी करें केवल मोबाइल का पॉजिटिव यूज़ करें अपनी क्रिएटिविटी बनाए और उसको उसमें पोस्ट करें ताकि वर्ल्ड देखे। उसको यूज़ करें सोशल मीडिया को अपनी चीज़ एक्सप्रेस करने के लिए रादर देन वो खुद यूज़ हो जा रहे हैं कि इतल तो कोई ना कोई हॉबी स्पोर्ट्स म्यूजिक कोई भी चीज़ फॉलो करें सो so डैट उनको एक ग्राउंडेड भी रहें और उनका खुद भी ब्रेन भी यूज हो और खुद उससे हैप्पी भी रहेंगे मानो मेहता दिव्यांग न्यूज़ अहमदाबाद